આંતરરાષ્ટ્રીય માનવાધિકાર સંરક્ષણ બ્યુરો ભારત દ્વારા મહિલા દિવસની ઉજવણીને લઈને નવસર્જન હાઈસ્કૂલની અગિયાર દીકરીઓને દત્તક લેવાઈ હતી, જે વિદ્યાર્થીનીઓનો એક વર્ષ સુધીનો શિક્ષણ ખર્ચ ઉપાડવાની જાહેરાત કરાઈ હતી.
આઠમી માર્ચે સમગ્ર વિશ્વમાં મહિલા દિવસની ઉજવણી કરાઈ છે, જે અંતર્ગત સુરતના પાલનપુર ખાતે આવેલા નવસર્જન હાઈસ્કૂલમાં આંતરરાષ્ટ્રીય માનવાધિકાર સંરક્ષણ બ્યુરો ભારત દ્વારા અગિયાર દીકરીઓને દત્તક લેવાઈ હતી અને અગિયાર દીકરીઓનો એક વર્ષ સુધીનો આ શૈક્ષણિક લગતો તમામ ખર્ચ પણ આંતરરાષ્ટ્રીય માનવાધિકાર સંરક્ષણ બ્યુરો ભારત દ્વારા ઉપાડવામાં આવશે તેવી જાહેરાત કરાઈ છે.
મારું નામ એડવોકેટ પ્રતિભા દેસાઈ છે. આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે આ નવસર્જન સ્કૂલની જેના પિતા નથી એવી અગિયાર બાળકીઓને સાધના સાવલિયા મેડમે દત્તક લીધી છે અને એના આખા વર્ષનો જે પણ ખર્ચો છે તે સંપૂર્ણ એ ઉઠાવવાના છે. તો આ ખૂબ સુંદર છે, સરાહનીય છે કે એક મહિલા થઈને એક સિંગલ મધરની વેદના શું હોય છે, કેવી રીતે પોતાની બાળકીને ભણાવશે તે વિચાર એમણે એમના મનમાં આવ્યો અને એ આગળ આવીને એક મહિલાને સશક્ત કરવામાં, એક બાળકીને સશક્ત કરવામાં ખૂબ સારું યોગદાન આપ્યું. તો એ આવકારનીય છે અને આવા કાર્યક્રમ થવા જોઈએ. અને જાહેર જનતાને કહીશ કે આવા ઘણી બધી બાળકીઓ છે જેના પિતા નથી, કોઈની માતા નથી અને કંઈક ને કંઈક એમને ખૂટે છે, એક આંગળીની જરૂર છે, એક સપોર્ટની જરૂર છે. તો તમે લોકો પણ આગળ આવો અને આવી બાળકીઓને ભણવામાં મદદ કરો, એ જ સાચું સ્ત્રી સશક્તિકરણ હશે.
અ, મારું નામ સાધના સાવલિયા છે. અ, હું આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સંરક્ષણ બ્યુરો ભારતની ગુજરાત અ, મહિલા સેલ પ્રેસિડેન્ટ છું. આજે આઠ માર્ચ વુમન્સ ડે સેલિબ્રેશનના અંતર્ગત અ, પાલનપુર જકાતનાકા સ્થિત નવસર્જન હાઈસ્કૂલમાં ગુજરાતી મીડિયમ અને હિન્દી મીડિયમની બાલિકાઓમાં કે એવી બાલિકાઓ કે જેમની અ, પરિસ્થિતિ વિકટ છે, અ, જેમના સિંગલ મધર્સ છે અને એમની ફી ભરવાની શક્યતાઓની ક્ષમતા ખૂબ ઓછી હોય, એવી અમે અગિયાર બાલિકાઓને સિલેક્ટ કરી છે અને એમને એન્યુઅલ એન્યુઅલ રિપોર્ટ ચેક કરીને એમની આખા વર્ષની ફી, યુનિફોર્મ, સ્ટેશનરી વગેરે લઈને અમે એક વર્ષ માટે આ અગિયાર બાળકીઓને અમારી સંસ્થાના બેનર નીચે દત્તક લઈ રહ્યા છે. વુમન્સ ડેનો મતલબ એ નથી હોતો કે એક મહિલા બીજી મહિલાનું જ સન્માન કરે. અમે અહીં કંઈક અલ- અનોખી રીતે એને ઉજવવા જઈ રહ્યા છે કે એક યુવા મહિલા એક ભાવિ મહિલાના હાથે સન્માન પાય અને એમનું ભાવિ મજબૂત બનાવે. અ, સ- અ, શિક્ષણ મજબૂત હશે તો ઓટોમેટિકલી દેશ મજબૂત હશે અને શિક્ષણ પાયાની જરૂરિયાત છે, તો એ બેઝ પર અમે કામ કરી રહ્યા છીએ.
हमारे इस एन जी ओ ने इस एक हाई स्कूल में, नवसर्जन हाई स्कूल में ऐसी ग्यारह बच्चियों को स्पॉन्सर किया है जो सिंगल पेरेंट हैं जिनके और जिनके आर्थिक स्थिति काफ़ी ज़्यादा कमज़ोर है, और ऐसी ग्यारह बच्चियों का पूरे साल की फ़ीस, उनके दो जोड़ी यूनिफॉर्म उनके बुक्स और स्टेशनरी, इस सब का जो भी खर्चा है उसको हमारे एन जी ओ ने, हमारी एन जी ओ और हमारी एन जी ओ की टीम ने मिलकर उठाया है। और वो आज इस कार्यक्रम में हम यहाँ के ट्रस्टी को वो अमाउंट दे रहे हैं। और साथ ही साथ हमने जो सूरत के, गुजरात के गणमान्य लेडीज़ हैं, जो एक्स मेयर रह चुकी हैं सूरत की, जैसे सुषमा सारडा जी हैं, सुषमा अग्रवाल हैं, सारडा जी हैं, सोशल वर्कर वानी कपूर हैं, एडवोकेट प्रतिभा देसाई हैं, और इसी लेवल पे डॉक्टर राठी हैं, जो बहुत अच्छे डेंटिस्ट होने के साथ साथ एक बहुत बड़े सोशल वर्कर हैं। नो टोबैको कैंपेन आज पंद्रह बीस साल से मैं जान रहा हूँ तब तक से चला रहे हैं। और वो दुरैया जी, बाइकर क्वीन रह चुकी दुरैया जी। तो इस तरीके से ये सारे अनमोल विभूतियाँ हमारे इस कार्यक्रम में सम्मिलित हैं और वो अपने जीवन के संकल्प और जीवन के आधार को सामने रखकर आज लगभग पाँच सौ बच्चियां हमारे समक्ष इस उस आ, हमारे समक्ष इस कार्यक्रम में हैं।
વિશ્વ મહિલા દિન નિમિત્તે સુરતમાં અનેક સંસ્થાઓ દ્વારા વિવિધ કાર્યક્રમો થકી મહિલાઓને પ્રોત્સાહન પૂરું પાડવાની સાથે મહિલા સશક્તિકરણનું પણ દર્શન કરાવાય છે. Azhar Qureshi, G twenty news.